વાગડના સુપ્રસિદ્ધ રવેચી ધામ મંદિરના મહંત પરમ પૂજ્ય ગંગાગીરી બાપુ આજે દેવલોક પામ્યા હતા. સેવક સમુદાયમાં શોકની લાગણી વ્યાપી ગઈ. વિશાળ તેમની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. રાપરથી પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. વાગડ સહિત સૌરાષ્ટ્ર કચ્છ સહિતના વિસ્તારોમાં આસ્થાનું પ્રતીક એવા રાપર તાલુકાના રવ ગામે આવેલ પાંડવકાલીન સુપ્રસિદ્ધ યાત્રાધામ રવેચી માતાજીને મહંત ગંગાગીરી બાપુ આજે દેવલોક પામ્યા છે. તેઓ પચીસ વર્ષ કરતાં પણ વધુ સમયથી રવેચી મંદિરના મહંત તરીકે બિરાજમાન હતા. તેમના નિધનથી સેવકગણમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. સવારે દસ વાગ્યે તેમની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં રવ, નાની મોટી જેસડા, રાપર, ભચાઉ સહિત સમગ્ર વાગડ અને સૌરાષ્ટ્ર કચ્છમાંથી મોટી સંખ્યામાં સેવક સમુદાય ઉપસ્થિત રહ્યા હતા. રવેચી મંદિરના પ્રાંગણમાં તેમના નશ્વર દેહને સમાધિ આપવામાં આવી હતી, જેમાં રાપરના ધારાસભ્ય અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય દરબાર સમાજના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજા, રાજપૂત તાલુકા સમાજના પ્રમુખ રાજુભા જાડેજા, ગોડજી ભટ્ટી, રાશુભા જાડેજા, જિલ્લા પંચાયતના વણવીર ભોજા સોલંકી, રાપર તાલુકા ભાજપના પ્રમુખ નશાભાઈ દૈયા, આઠુભા સોઢા, લક્ષ્મણસિંહ સોઢા, ભીખુભા સોઢા, રાપર તાલુકા પંચાયતના માજી પ્રમુખ હમીરજી સોઢા, વાડીલાલ શાવલા તથા ગોસ્વામી સમાજના પદાધિકારી અમૃતગીરી ગોસ્વામી, ખેંગાર પરવારા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહી તેમને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા અને મહંત ગંગાગીરી બાપુના નશ્વર દેહને રવેચી મંદિરના પ્રાંગણમાં ભાવિકોના દર્શનાર્થે રાખવામાં આવ્યો હતો અને ત્યાં જ તેમની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી.